તવરા મંગલ મઢ ખાતે ચાલી રહેલી રામકથાના આજે ત્રીજા દિવસે રામ જન્મોત્સવની ઉજવણી કરાઈ હતી. તવરા પવિત્ર સલીલા મા નર્મદા નદીના કિનારે મંગલ મઢ ખાતે પરમ પરમ પૂજ્ય શ્રી મંગલદાસ સાહેબના સાનિધ્યમાં ચાલી રહેલી રામકથાના આજે ત્રીજા દિવસે રામ જન્મોત્સવની ઉજવણી કરાઈ હતી.
ભરૂચ તવરા પવિત્ર સલીલા મા નર્મદા નદીના કિનારે મંગલમઢ ખાતે પરમ પૂજ્ય શ્રી મંગલદાસ સાહેબના સાનિધ્યમાં ચાલી રહેલી રામકથાના આજે ત્રીજા દિવસે રામ જન્મોત્સવની ઉજવણી કરાઈ હતી. વ્યાસપીઠ પરથી કથાનું રસપાન કરાવતા ત્રિલોચનાબેન કથાનું રસપાન સાથે વિવિધ ઉદાહરણો સાથે સમજાવતા જણાવ્યું હતું કે આપણા ગામ કે આપણી આસપાસ રામકથા ભાગવત કથા હોય ત્યાં આજની યુવા પેઢી, યુવા દીકરા દીકરીઓને આ કથામાં અવશ્ય બેસવું જોઈએ અને આ ગ્રંથોની માર્ગદર્શન લેવું જોઈએ. રામકથા એ પ્રશ્નોનો પ્રતિકાર છે, એટલે આપણા જીવનના દરેક સમસ્યાનો પ્રશ્ન રામકથા, ભાગવત કથા જેવી કથાઓનું શ્રવણ કરવાથી તમારા જીવનની તમામ સમસ્યાઓનો ઉકેલ આવશે. તેથી આપણે કથા શ્રવણ કરવું. આપણે આપણા જીવનમાં જો કોઈ પણ સાધુ સંતોને કદાચ કંઈ આપી ના શક્યા હોય તો સાધુ સંતોનું અપમાન પણ ન થાય તેનું આપણે ખાસ ધ્યાન આપવું જોઈએ. પ્રેમ ભાવનાથી જો કથા સાંભળીએ છીએ તો આપણે ભગવાનના દર્શન થાય છે.